સિંગવડ તાલુકાની સોળ ગ્રામ પંચાયતો અને એક સરપંચની પેટા ચૂંટણીનો ધમધમાટ ચાલુ થયો. પહેલા દિવસે નવ ફોર્મ ભરાયા. આ તારીખ પાંચ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે મળેલ માહિતી મુજબ તાલુકાની સોળ ગ્રામ પંચાયત તથા એક સરપંચની પેટા ચૂંટણી માટે ફોર્મને લઈ અને અ, સરપંચ માટેના તથા સભ્યો માટેના જે ફોર્મની તૈયારી કરી દેવામાં આવી હતી, જ્યારે ઘણા ઉમેદવારો દ્વારા સરપંચ તથા સભ્યોના ફોર્મની વિગત પૂરી કરીને આજ રોજ મામલતદાર ઓફિસ ખાતે ભર- જમા પણ કરાવી દેવામાં આવ્યા હતા. જેમાં ખૂટા એક, અ, ભીલપાણી બે, હુમડપુર એક, મછલાઈ એક, જામદરા એક, જ્યારે તાલુકા પંચાયત સિંગવડ ખાતે જાલિયાપાડા એક, રણધીકપુર એક અને રણધીકપુર એકમાં ડમી ફોર્મ ભરવામાં આવ્યું હતું. આ રીતે સિંગવડ તાલુકાની સોળ ગ્રામ પંચાયતોમાં એક સરપંચની ચૂંટણી માટે નવ ફોર્મ ભરી દેવામાં આવ્યા છે. જ્યારે જેમ જેમ દિવસો નજીક આવતા જશે તેમ તેમ ફોર્મ ભરવા માટેની ભીડ પણ વધતી જશે અને નવ છ બે હજાર પચીસના સોમવારના રોજ ત્રણ વાગ્યા સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. દસ છ બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ ઉમેદવારોમાં જેને ઊભું રહેવું હોય તે અગિયાર છ બે હજાર પચીસના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં પોતાનું ફોર્મ પણ અ, પરત ખેંચી શકે છે અને ત્યાર ચૂંટણીમાં ખબર અ, ત્યારબાદ જે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કેટલા ઉમેદવારો ચૂંટણીનો અ, જંગમાં ઉતર્યા છે. ત્યારે કહી શકાય કે રણધીકપુર ખાતે જે સરપંચ મૃત્યુ પામતા તેમના જ પરિવારમાંથી પાછી ઉમેદવારી કરવામાં આવી છે અને આજરોજ તેમના સભ્ય અને ગામના આગેવાનો તથા નાગરિકો સ- સાથે, ટેકેદારો સાથે ખેડા માતાના દર્શન કરી અને ત્યાર પછી ભમરેચી માતાના દર્શન કરી તાલુકા પંચાયત સિંગવડ ખાતે જઈ અને ટેકેદારો સાથે ફોર્મ પણ ભરવામાં આવ્યું હતું.